નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના આપણા નવા હવામાનના વિડીયોમાં. તો હાલ ગુજરાતમાં મિત્રો અનેકો જગ્યાએ વાદળછાયું વાતાવરણ જોવા મળે છે, પણ ખાસો એવો વરસાદ ત્યાં જોવા મળતો નથી અને ખેડૂતોમાં ભારે નિરાશાનું કારણ સર્જાઈ રહ્યું છે, કારણ કે ઘણા બધા ખેડૂતોએ વાવેતર કરી દીધું છે. તો આ ઉપરાંત વરસાદ છે તે મિત્રો જોવા મળતો નથી. સંપૂર્ણ આગાહી આજના દિવસ માટે શું રહેવાની છે તેના ઉપર આપણે વાત કરવાના છે. તો હજી વિડીયો પર નવા હોય તો વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન પણ મિત્રો દબાવી દેજો. તો ચાલો મિત્રો, આજની આગાહી શું છે તે સંપૂર્ણ માહિતી જોઈ લઈએ. તો મિત્રો હાલમાં તમે મિત્રો જોઈ શકો છો ગુજરાતમાં અનેકો જગ્યાએ જે તે મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બાકી કોઈ પણ જગ્યાએ મિત્રો વરસાદી વાતાવરણ આપણને અત્યારે જોવા મળતું નથી. જે આપણું આ રીડિંગ છે તે મિત્રો જોઈ શકો છો, આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ છીએ તો આપણે ગુજરાતમાં અત્યારે આપણને કોઈ પણ જગ્યાએ રીડિંગ જોવા મળતું નથી. આ વચ્ચે મિત્રો હવામાનનું શું કહેવું છે તે પણ જોઈ લઈએ. આ મિત્રો જોઈ શકો છો તમને એટલા સૌરાષ્ટ્ર ભાગમાં વાદળછાયું વાતાવરણ છે તે મિત્રો આપણને દેખાઈ રહ્યું છે. બાકી તો આપણને કોઈ પણ જગ્યાએ કાંઈ મિત્રો જોવા મળતું નથી. અહીંયા છે મિત્રો ભાવનગર એરિયામાં મિત્રો છે તે રાતના વરસાદનો મિત્રો આપણને થોડા થોડા એંધાણ જોવા મળી રહ્યા છે. જો મિત્રો તમે આટલા એરિયામાં ખાલી વરસાદનું થોડું થોડું રીડિંગ જોવા આપણને મળી રહ્યું છે. માયરન અલંગ છે ને તે મિત્રો અલંગ સાઈડ અહીંયા ખાલી રીડિંગ આપણને જરીક જોવા મળી રહ્યું છે. તો હવામાન વિભાગનું શું કહેવું છે તેના ઉપર પણ આપણે એક નજર નાખી લઈએ કે હવામાનનું પણ શું આ વિશે કહેવું છે. જો મિત્રો તમે એક છે ને અહીંયા મિત્રો એક સિસ્ટમ છે તે મુંબઈ સાથે અહીંયા વાવાઝોડું એક મિત્રો સંકળાયેલું હતું, તમે જોઈ શકો છો. પણ આ જે છે તે મિત્રો ભારે ખતરનાક સિસ્ટમ જો મિત્રો સર્જાયેલી છે. આ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ભૂક્કા બોલતા છે, કેટલો ખતરનાક સિસ્ટમ આપણને જોવા મળી રહી છે. તો આપણે જો આમાં આગળ વધીએ ને વિડીયોમાં, તો આગળ આગળ આપણે જોઈએ કે જે અમદાવાદ છે તો જે અમદાવાદ રાજ્યમાં જે હાલમાં વાતાવરણમાં અચાનક પલટો મળ્યો છે. જે આ વિસ્તાર છે ને અમદાવાદ સાઈડનો, તે બધા વિસ્તારમાં મિત્રો પલટો જોવા મળી રહ્યો છે. શહેરમાં મિત્રો કાલ રાતે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો. તો બીજી બાજુ સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના જે મિત્રો રાજ્ય છે તેમાં કેટલાક જિલ્લાઓમાં ઘણા દિવસોથી વરસાદી માહોલ છવાયેલો છે. તો હવામાન વિભાગે આગાહી જે મિત્રો આગામી દિવસો છે તેને દિવસોમાં પણ રાજ્યના દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે મિત્રો ગુજરાતમાં ચાલીસ પચાસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની અને ગાજવીજ સાથે જે છે મિત્રો વરસાદની શક્યતાઓ દર્શાવી છે. તો આગળ વધીએ તો મિત્રો કે ચોમાસું છે તે મિત્રો શનિવારે કેરળમાં પહોંચ્યું હતું, જ્યારે આજે મહારાષ્ટ્ર પહોંચ્યું છે. મહારાષ્ટ્રમાં પંદર દિવસ વહેલી ચોમાસાની પધરામણી થઈ ગઈ છે આ વખતે. આ વર્ષે મિત્રો ચોમાસું બધા કહે છે કે વહેલું છે વહેલું છે, તો મિત્રો વહેલું પધરામણી જોવા મળી રહી છે. ત્રણ દિવસમાં ચોમાસું મુંબઈ પહોંચવાની સંભાવના છે. ચોમાસું ગુજરાતથી આશરે ચારસો ને પચીસ કિમી દૂર છે.
તો આજે મિત્રો જે છે તે ચોમાસું આ વર્ષે વહેલા શરૂ થવાનું છે. તો આજે સપ્તાહની શરૂઆતમાં એટલે કે સોમવારે છવ્વીસમી તારીખે દક્ષિણ Gujarat જિલ્લાઓના નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં છૂટાછવાયા સ્થળો પર અને દમણ દાદરા નગર જે છે હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ વિસ્તાર છે ને એટલા વિસ્તારમાં આપણને આગાહી આપવામાં આવી છે, બાકી કોઈ પણ જગ્યાએ આગાહી આપવામાં આવી નથી. આજ માટે એટલા વિસ્તારમાં વરસાદ વરસી શકે છે. તો સાથે સાથે મિત્રો હવે કાલનું પણ જોઈ લઈએ. સત્યાવીસમી અને મંગળવારના રોજ પંચમહાલ તથા દાહોદ, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી જિલ્લાઓમાં અને દમણમાં દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હાલમાં મિત્રો અનેકો જગ્યાએ Gujarat માં અનેક અનેક સ્થિતિ જોવા મળે છે. અમુક જગ્યાએ સારો વરસાદ જોવા મળે છે, અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ થાય છે પણ વરસાદનું એક ટીપું પણ આવતું નથી. અમુક જગ્યાએ પવન પવન વધારે રહે છે તો વરસાદ આવતો નથી, અમુક જગ્યાએ બંને જોવા મળે છે. તો મિત્રો અલગ અલગ છે તે મિત્રો જોવા મળે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે કેરળમાં ચોમાસું પહોંચે તે પહેલાં પંદર દિવસ બાદ જે મિત્રો Gujarat માં ચોમાસાની શરૂઆત થતી હોય છે. ઘણી વખત તેના બે પાંચ દિવસ વહેલું અથવા મોડી શરૂઆત થતી હોય છે. હવે જરૂરી નથી કે કેરળમાં ચોમાસું વહેલું પહોંચે તો Gujarat માં પણ વહેલું આવી શકે. જો ચોમાસાને સાનુકૂળ હવામાન મળે તો તે વહેલું ચાલે છે, પણ ભૂતકાળમાં અનેક વખત એવો રેકોર્ડ છે કે કેરળમાં ચોમાસાની શરૂઆત વહેલી થઈ જાય છે, પછી કોકણ, ગોવા અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું આવે છે. ત્યાં યોગ્યમાન હવામાન ન મળે તો ચોમાસું નિષ્ક્રિય પણ થતું હોય છે. આવું અનેક વખત બન્યું છે. Gujarat પરથી વાવાઝોડાનો સંકટ ભલે ટળ્યો, પણ તોફાની વરસાદનો ખતરો મિત્રો યથાવત રહેશે તેવું મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો આગાહી આપવામાં આવી રહી છે. તો આપણે તે વચ્ચે જોઈ લઈએ કે Gujarat માં કઈ કઈ જગ્યાએ કેવું કેવું જે મિત્રો પવનની દિશા રહેવાની છે. તમે મિત્રો જોઈ શકો છો આવી રીતના પવનની દિશા બધી અલગ અલગ જગ્યાએ રહેવાની છે. તો હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી મુજબ હવે માત્ર દરિયામાં જ જે મિત્રો કરંટ જોવા મળશે અને તેની અસર Gujarat માં ભારે વરસાદ સ્વરૂપે જોવા મળશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે અઠ્યાવીસથી એકત્રીસ મે દરમિયાન ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા હોવાથી દક્ષિણ Gujarat, કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. આંબાલાલ પટેલ અનુસાર આ વર્ષે ચોમાસાની શરૂઆત ખૂબ સારી થશે. ભારે પવનના કારણે બાગાયતી પાકોમાં નુકસાન થવાની શક્યતાઓ રહેલી છે. તો આ બધો મિત્રો પૂર્વ અનુમાનો લગાવતા હોય છે, કોઈ પણ સચોટ માહિતી આપતા નથી, કેમ કે આ બધું મિત્રો આગાહી આધારિત જે જે ચાલતું હોય છે. બાકી જે મિત્રો વાવાઝોડાનો હાલમાં ખતરો હતો તે અત્યારે આપણે નથી રહ્યો.
જે સિસ્ટમ બનવાની હતી તે સિસ્ટમ અત્યારે દરિયામાં અને દરિયામાં જે શરૂઆત જ નથી છે પૂરી થઈ ગઈ છે. અને જે મુંબઈ સાઈડ સિસ્ટમ હતી તેણે ભારે તબાહી મિત્રો તે સાઈડ મચાવી હતી. તમે આમાં પણ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે મુંબઈ સાઈડ છે તે મિત્રો ભારે જે છે મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન આવ્યું હતું. તો આ હતો મિત્રો આજનો વિડીયો. આજના વિડીયોમાં હવે મિત્રો ખાસ એવો કોઈ જે મિત્રો આગાહી રહેતી નથી, આપણે હતી તે બધી આગાહી છે મિત્રો કવર કરી લીધી છે. તો હજી સુધી મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને મિત્રો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો પહેલાં યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને વિડીયો રિલેટેડ કાંઈ પણ પૂછવું હોય તો મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, હું એનો ચોક્કસ રિપ્લાય કરીશ. આ મિત્રો અને વિડીયોને લાઇક ન કરી તો જલ્દીથી વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, હવે આ વિડીયોમાં આટલું છે. જય હિન્દ, વંદે માતરમ.